Vadodara જિલ્લાના રણોલી અને નંદેસરીને જોડતો મિની નદી ઉપરનો ઓવરબ્રિજ પતરાની આડસ ઊભી કરીને બંધ કરવામાં આવ્યો હતો. vadodara શહેર નજીક રણોલી અને નંદેસરી જીઆઈડીસીને જોડતા મિની નદી પરના બ્રિજને ગતરોજ રાત્રિથી પતરાની આડસ મારી બંધ કરી દેવામાં આવ્યો છે. આ બ્રિજ વાહન વ્યવહાર માટે સલામત ન હોવાનું જણાવીને તંત્ર દ્વારા બ્રિજની બંને તરફ પતરા લગાવી દેવામાં આવ્યા છે, જેના પગલે જીઆઈડીસી તથા નંદેસરી વિસ્તારના ગામોમાં જવા માટે આવેલા ઘણા વાહન ચાલકોને પરત ફરવું પડ્યું હતું. ત્યારે વાહન ચાલકો દ્વારા અનગઢ થઈ નંદેસરીને જોડતો માર્ગ ડબલ ટ્રેકનો કરવા માટેની કાર્યવાહી તાત્કાલિક કરવાની માંગણી કરવામાં આવી હતી. અહીં મહત્વનું છે કે નંદેસરી જીઆઈડીસીમાં આવેલા ઔદ્યોગિક એકમોમાંથી કાચા માલ ઉત્પાદિત સામાનની હેરફેર માટે આ બ્રિજ ઘણો ઉપયોગી હતો, જેમાં થોડાક દિવસ અગાઉ TNN news દ્વારા રણોલી નંદેસરીને જોડતા મિની નદીના ઓવરબ્રિજની જર્જરિત હાલત અંગેનો અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો, જે બાદ તંત્ર દ્વારા મિની નદીનો ઓવરબ્રિજ પતરા મારીને બંધ કરી દેવામાં આવ્યો છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.